મોધની એટલે મારો ધણી, આવડો મોટો મારો ધણી હોય, આટલો મહાન હોય કે જેની બરોબરી કોઈ જ ના કરી શકે. લાગે છે કે રાજીની બરોબરી આ સંસારમાં કોઈ કરી શકે? આવો મારો પ્રીતમ, આવો મારો પ્રેમી હોય જે સબ વિધ સમર્થ, કોઈ કમી નહીં, અને આવો મારો પ્રેમી હોય છતાંય મારી હાલત આ સંસારમાં હોય આવી હોય તો જવાબદારી કોની? ભાઈ ધનવાન પતિ હોય, પત્ની બિચારી ગરીબ થઈને ફરતી હોય, ફાટેલા તૂટેલા કપડાં પહેરેલા, તો જવાબદારી તો પતિની છે. તારી જોડે તો આટલું ધન છે, કાંઈક દઈ દે ને મને, મારું કામ બની જાય નહીં. તારી જોડે બતાય કઈ કમી છે ધણી, છતાંય આ સંસારમાં મારા હાલ કરી રાખ્યા છે પ્રીતમ. ખબર નહીં તારા દિલમાં કઈ વાત અટકી ગઈ છે કે મારી આ હાલ થઈ ગઈ છે. આટલો સમૃદ્ધ મારો પ્રીતમ છે છતાંય મેં તડપી રહી છું, ભટકી રહી છું ધણી. કેવા હાલ બનાવી રાખ્યા છે મારા. કાંઈ ભાઈ ના હોય ને, કઈ કમી હોય અને એની પત્નીને કમી હોય તો સમજ્યા. રાજી જોડે કોઈ કમી છે ને એની અર્ધાંગીનીઓની શું હાલત છે, કેવી ફસાઈ પડી છે, તો એ રીતે કહે છે કે આવડો મોટો જો મારો પ્રીતમ હોય તો
કોણ નારીએ સંભાળે,
કોણ નારીએ સંભાળ, કોણ એટલે કયો નહીં, નારી એટલે નિહાળવું એટલે નિહાળવું જોવું, અને સંભાળ એટલે સંભાળી લેવી. કે તો ધણી આવડો મોટો પ્રીતમ હોય તો તું મને આજે સંભાળી કેમ નથી લેતો, મને સાચવી કેમ નથી લેતો? એક પત્નીને પ્રેમીને જ્યારે જ્યારે જરૂર આવશ્યક પડે એનો પતિ કે પ્રેમીને સાચવી લે છે તો સંસારની રીત છે ધણી. આજે મને સાચવવાની જવાબદારી તારી છે, તું નથી ત્યારે મેં ભટકું છું ધણી. કોણ સંભાળે, કયો ના સાચવે? મને સાચવી લે, મને સંભાળી લે, મારો હાથ તારા હાથમાં લઈ લે. અચ્છા ધની, મને તું ક્યારેય ના કે કે સખી તું મારો હાથ પકડ, નહીં તો મને ખબર છે કે મેં છોડીને ભાગી જઈશ ધની. મારામાં તો ઈ બી બળ નથી કે ધની મેં તારો હાથ પકડી શકું, અને તું પકડાવું તો ક્યાં લગી પકડું છું એ મને ખબર નથી. મેં તો ખબર નહીં કે લોભ લાલચ આવી ગઈ, તારો હાથ છોડીને બીજે ભાગીશ. તું પકડી લે ને ધની મારો હાથ, કે મેં તને ક્યારેય ના છોડું. તું મને પકડી લે ધની. કયો ના સંભાળે? હજે મને તું કેમ નથી સંભાળતો? મને તારી સૌથી વધારે આવશ્યક છે, તારા ઈશ્કની જરૂર છે ધની, તારી જરૂર છે. તું આવી જા, મને સંભાળી લે પ્રીતમ. બાકી તારા સિવાય મને આ સંસારમાં કોણ સંભાળી શકે, કોણ સાચવી શકે, કોણ સહી માર્ગ પર લઈ જઈ શકે ધની? આખો સંસાર ભટકાવા વાળો છે, એક તું મારો આત્માનો પ્રેમી એવો છે કે મને સંભાળી લે.
અને આ સંભાળવાની આશ પોકાર મેં ક્યારેય પરમધામમાં નથી લગાવી. આજે જરૂર છે તો તને લગાવું છું. ક્યું ન સંભાળે? અચ્છા, કેમ નથી સંભાળતો મને તું? તો આજે તું મને સંભાળી લે, સાચવી લે.
વેણ સુણાઈએ વલ્હા.
વેણ સુનાઈએ વલ્હા. વેણ એટલે તારી એવી મીઠી મીઠી વાતો સુનાઈ ને, એવી મીઠડી વાતો સુનાઈ, મને એ રસ આવે ને કે તારા સિવાય મેં કોઈને ના સાંભળું ધણી. આજે તારી એ મીઠી વાતો મેં નથી સાંભળતી, મારા દિલ લગન જતી, ત્યારે સંસારને મેં સાંભળું છું, ત્યારે મેં સંસારમાં લાગી છું ને. તું મને એટલા પ્યારથી મીઠી વાતો સંભળાવું તો મેં ભલે તારા સિવાય કોઈને સાંભળું, મારા કાન બીજે કે આપું ધણી? વેણ સુનાઈએ વલ્હા. પરમધામમાં એટલું મ્યુઝિક, સંગીત, પશુ પંખીઓ બોલે છે, પણ અચ્છા મારા વેન તારી તરફ હોય છે. મારો પ્રીતમ બોલે ને મેં સાંભળું. મને એવી કરી દે ધણી કે મેં તારા સિવાય કોઈને ના સાંભળું. મારા કાન સદૈવ તને સાંભળવા તરસતા રહે. ઓર સાંભળીને તો મેં દુઃખી થઉં છું. રાજ્ય સિવાય મેં સંસારને સાંભળું છું ત્યારે દુઃખી છું ને. બતાવો, રાજ્યની એક વાત તમે સાંભળી હોય અને એક વચનમાં તમને દુઃખ લાગે એવું વચન આખી વાણીમાં એ બોલ્યા હોય તો બતાવો. સંસાર દુઃખ લાગે, પીડા આપે એવા વચનો બોલીએ છીએ, જમ કરીને સાંભળીએ છીએ આપણે બધાએ અને દુઃખી થઈએ છીએ. શું કામ સાંભળો છો ભાઈ? રોજ આત્મા તારા પ્રીતમની પ્રેમની વાતો સાંભળ. વેણ સુનાઈએ ધણી, એવા મારા કાનમાં બલ દઈ દે ને કે મેં તારા સિવાય કોઈ નહીં ના સાંભળું, અને કદાચ સાંભળું તો દિલ પર ના લો, કઈ અસર જ ન થાય. દેવચંદ્રજીને એમના માતા પિતા બહુ બધું કહેતા સાંભ અચ્છા દેવચંદ્રજી કઈ દિલ પર જ ન લે, સંસાર વાળા કાંઈ બી કે ને અસર જ ન રે, દિલ પર જ ન આવે. સુંદર છે, મેં એવી બની જઉં ધની, દુનિયાની કાંઈ વાતની મને કાંઈ ફરક ન પડે, મેં તને સુનતી રહું, તારા પ્યારમાં લાગેલી રહું. તો તું આવડો મોટો ધની થઈ અને મને આ વાતમાં કેમ ન સંભાળતો? એવી મીઠી મીઠી વાતો તારી મારા કાનથી મારા દિલ લગી પહોંચાડી દે.
નારે.
મું સામું નહારવું, મું એટલે મારી બાજુ, સામું એટલે સામે, નહારવું એટલે નિહાળવું, જોવું. ધની મારી સામું જો ને તું મને નિહાળ નતું, મારી નજરને તારી નજરને એક કરી દે ને ધની, તો કે મારા નેત્રો ક્યાંય નો ભટકાય. મેં સદૈવ તારા તારી અંદર મારા નેત્રો ન લાગેલી જો, તને જોઈને ઓર સંસારને જોઉં છું ત્યારે મેં દુઃખી છું. રાજ્યને છોડીને ક્યાંક ઓર મારા જીવનમાં ચાલે છે તબ ક્યાંક દુઃખ છે, બાકી એને સાંભળવામાં, એને નિહાળવામાં, એને લાગવામાં કયું દુઃખ છે?
તમે મેં ઘણા બધા એવી વાતો સાંભળી છે ને કે ભાઈ આ સંસારની અંદર કોઈ બી મોટા મોટા પદ પર યા કોઈ બી મોટા મોટી ઉપલબ્ધિ ઉપલબ્ધિ હાસિલ કરી હોય ને, એને પૂછે કે ભાઈ આવતા જન્મમાં શું બનવું છે? કોઈ બી ન પૂછી લો તો એમ કે ભાઈ આવતા જન્મમાં લતા મંગેશકર તો નથી જ બનવું, આવતા જન્મમાં નરેન્દ્ર મોદી તો નથી જ બનવું. જોયું છે કે બનવા માટે કેટલી થપ્પડો ખાધી છે, કેટલી કસની ખાધી છે. અને એક પરમહંસ, એક દેવચંદ્રજીથી લઈને એક પરમહંસને તમે જઈને પૂછ્યા હો, અચ્છા આવતા જન્મમાં કૃષ્ણ પિયાચાર્ય મહારાજ જ બનવું છે, કાંઈ દુનિયાની ઉપલબ્ધિ નહીં. એક દેવચંદ્રજી એમ કે કાંઈ નહીં, આવતા જન્મમાં ફરી દેવચંદ્રજી, અગર જો રાજજી જન્મ આપો તો. એક પરમહંસોને ફરી પોતાનો જન્મ પાછો જોઈએ છે. અને એક મોટા મોટી દુનિયાની ઉપલબ્ધિઓ હાસિલ કરવાવાળા એને એનો જન્મ નથી જોઈતો. કારણ કે મેં એ કસનીમાં કુરબાનીમાં જે મેં સુખ લીધા છે જે ધણી હાથે જોડાઈને, એ દુનિયાની મોટા મોટી ઉપલબ્ધિઓ હાસિલ કરવા મેં કસની તો એમ એમ મોટી ઉપલબ્ધિઓ હાસિલ નથી કરી ભાઈ, કુરબાની તો એમને બી કરી છે અને કુરબાની એક પરમહંસ સખીએ કરેલી છે, પણ એની કુરબાની કસની ફરી પાછી જોઈએ છે, ઓલે નથી જોઈતી પાછી. શું અંતર છે બેની અંદર? એટલે કે છે ક્યો ન સંભાળ ધની, મને તું સંભાળી લે, મારી સામું કેમ તું જોતો નથી? અગર તું મારી સામું જોવું ને અને મારી નેત્રો જો તારા નેત્રો મિલી જાય ધની, તો મેં બીજે તરફ ક્યાંય જોઈ શકું? મારા નેત્રોમાં તને સિવાય બીજા કોઈને જોવાની પ્યાસ હોય ધની? ક્યું ન મને સંભાળું તું?
ધની કો ન કર્યો મોદિલજી.
ધની કો ન કરો મોહ દિલજી. ધની એટલે ધની, કો ન એટલે કયો નહીં, કરો એટલે કરો, મોહ દિલજી કે મારા આ ખેલમાં તમે આ માયાના જૂઠા તન પર બેસાડી છે ને ધની તમે મને, તો મારા દિલમાં જે આવે એવું તમે કેમ નથી કરતા? કે મને શ્રી રાજ જોઈએ છે, તને સાંભળવું છે, તને જોવો છે, તારો હાથ પકડીને કુંજની કુંજમાં પાછું દોડવું છે, તારો હાથ પકડીને મોયદમાંથી પાછું મૂલ મિલામાં જવું છે ધની, તારી હાથે રસોઈમાં આરોગવું છે, તારી હાથે જિલ્લાના સુખ લેવા છે. કે સંસારમાં બધે ભટકી ચૂક્યા, બધું જોઈ લીધું, પણ તારા સુખમાં તારી સાથે જે આનંદ છે ને, કે સંસારમાં બધાની બાજુમાં ઊભી રહીને મેં જોયું, ધનની બાજુમાં, પતિની બાજુમાં, દીકરાની બાજુમાં, બતાવો મેં કોના પડખે નથી ઊભી રહી, પણ છતાંય મેં પોતાની જાતને અધૂરી, અપૂર્ણ, બેસહાયને લાચાર જ સમજી છે.
જ્યારે તારી બાજુમાં હોય ને તમે પૂર્ણ સુરક્ષિત હોઉં છું ધની, કોઈ ચિંતા નહીં, કોઈ ફિકર નહીં, કોઈ ટેન્શન નહીં. બાકી સંસારમાં તો બધે ઉભા રહીને મેં જોઈ લીધું, મેં સુરક્ષિત છું તારી બાજુમાં ધની, કે છે સંભાળી લેશે મને, છે એ જોઈ લેશે મને, કોઈ કમી નહીં આવવા દે મને. તો મેં પોતાને સુરક્ષિત તો ત્યારે સમજુ છું કે ધની તું બાજુમાં છું ત્યારે. બાકી તો આપણે પરી વેલ સેટ પરિવારમાં જન્મ્યા છીએ, સંસારમાં સુખોની કોઈ કમી નહીં રાખી, છતાંય કેવા બેબસ છીએ, લાચાર છીએ, કેવા અપૂર્ણ છીએ અને કેવા અધૂરા સમજીએ, તોય કમી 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 લાગે છે. આજે ખબર પડી કે ધની તારી કમી છે, તું બાજુમાં નથી, ક્યું ન સંભાળો મને, કે મારી બાજુમાં આવી જા, કે મેં તારી બાજુમાં પૂર્ણ સુરક્ષિત છું, ઈ મેં પૂર્ણ મહેસૂસ કરેલું છે, તો આવી જા મારી બાજુમાં ધની અને મને સંભાળી લે.
આવો અટકાથી ઇન હિનગાલ.
આવું અટકા હિનગાલ, આવું એટલે હું, અટકા એટલે અટકી, હિનગાલ હિન એટલે એ અને ગાલ એટલે વાત. તો મેં એક જગ્યા પર અટકી કે ધની પરમધામમાં વ્રજમાં રાસમાં મારી બધી જ માંગ પૂરી કરી, બધી જ વાત તે સાંભળી મને. આજે એક વાત પર અટકી મેં, મારી એક વાત કાં નથી સાંભળતો? મેં સંસાર આજ બી આ તન પર બેઠી ને સંસારમાં જે માગ્યું એ દીધું. બોલ ધન સંપત્તિ રૂપિયા દીકરા જમીન પ્રોપર્ટી પદ, મને આજ બી ખબર છે કે મેં કાંઈ બી સંસારની ઈચ્છા કરીશ તું પૂરી. અને સંસારની ઈચ્છાઓ પૂરી કરવા માટે તો અચ્છા ગયા જન્મમાં પૂરી નથી થઈ તો ફરી અચ્છા કાંઈ વાંધો નહીં, આવતા જન્મમાં મોયદમાં બેસાડીને પૂરી કરીશ. અચ્છા ઓર નથી પૂરી, ચિંતા ના કરીશ, આવતા જન્મમાં ઓર બીજા મનુષ્યના તન પર બેસાડીને. જ્યાં લગી તારી ઈચ્છાઓ જરૂરિયાત પૂરી નહીં થાય સંસારની, ત્યાં લગી હું તને પરમધામમાં લઈ જ ન જવાનો. પૂરી કરી લે, બોલ કેટલી પૂરી કરવી છે, અને એક એક મેં પૂરી કરીશ. મારી ગયા જન્મની ઈચ્છાઓ હતી તો આ જન્મ પર બેસાડી, અચ્છા આ જન્મની બાકી રહી ગઈ, ચાલ આવતા કોઈ મનુષ્ય તન પર બેસીને તું જોઈ લેજે, પૂરી કરીશ મેં. સુંદર છે આપણે પરમહંસો કેમ રાજી? ભાઈ કોઈ ઈચ્છા જ એક રાજ્ય સિવાય કોઈ ઈચ્છા ના રાખી, અચ્છા પૂરી થઈ ગઈ, ચાલ હવે તું આવી જા. રાખો ઈચ્છા સુંદર સાજી, રાજ્ય આગલા તન પર બેસાડશે, પૂરી કરશે. એ તો એવો પ્રેમી છે, પૂરી કરશે. પણ એક વાત જ્યારે મેં માગી ને એક વાત પર માગી ત્યારે અટકી, ત્યારે તું બહાના બતાવું છું. મારી બધી માંગ પૂરી કરવા વાળો મારો પ્રીતમ, જ્યારે મેં તને કહ્યું કે સામે આય, મને ગલે લગાય અને મારી જોડે મીઠી મીઠી વાતો કર, તો તો તું બહાનાબાજી કર. મને હું કામ માંગુ છું? ધન માગ ને, રૂપિયા માગ ને, પદ માગ ને, પ્રતિષ્ઠા માગ ને, આ માગ ને, મને તું ના માગ ખેલમાં. ત્યારે તું બહાનાબાજી કરું છું ધની.
તું બધું જ દેવા વાળો મને, પણ એક રૂહ જ્યારે તને બાના માગું છું તો હંતાવું છું, બાના કાઢું છું કે અચ્છા ચિતવન કર, ધ્યાન કર, વાણી મંથન કર, સેવા કર, આ કરો, ઓલું કર, રહેણી કર, ખબર નહીં કેવા કેવા બહાના તું બતાવું છું. અચ્છા આમ કરીશ તો આવીશ, આમ કરીશ તો આવીશ, આમ કરીશ તો આવીશ, અને જેટલું થાય એટલું કરું છું, છતાંય હાથમાં નથી આવતો ધણી. તું શેના માટે ધની? પ્રેમી એના પ્રેમીની હાથમાં આવતો, અચ્છા આ ખા, આ નહીં ખા, આવા કપડાં પહેર, આમ કર, તેમ કર તો હું તારી સામે આવીશ. એવું એવું હોય તો પ્રેમમાં મેં જેવી છું એવી ધની તારી છું, ચાહે અવગુણો હોય, વિકારો હોય, જેવી છું તારી મૂલ મિલાવારી છું મેં ધની. તું આય મારી સામે, તું બાના ના ભટકીશ. એક વાત પર તું અટકી ગયો ને, અટકીશ નહીં એ સુધી. આઈ જા સામે. હવે ક્યાં અટકે છે એ વાત કરે છે.
તું પૂજે સબની ગાલીએ.
અને તું એવો સમરથ છું ધની, એવો સમરથ છું, તું પૂજીએ સબની ગાલીએ. તું એટલે ધની, પૂજે એટલે પૂરી કરે, સબની ગાલીએ. આ દુનિયાનો કોઈ જીવ બી તારી આગળ કઈ માંગે ને તો મને ખબર છે કે એની જોલી ધની તું ખાલી નથી રહેવા દેતો. ઈશ્વરી સૃષ્ટિએ માંગ કરી, અચ્છા એની જોલી બી ભરી દી, ચલો તમારી હાથે લીલા થશે. દુનિયા સંસારમાં કોઈ નહીં તો ખાલી નથી રહેવા દેતો. કોઈ બી તારી આગળ આવીને આમ ઝોલી ફેલાવે છે ને તો એની ઝોલી ભરી દઉં છું, એની માંગ ભરી દઉં છું, એની ઈચ્છા પૂરી કરું છું. અને એ જીવને ઈશ્વરી તો ઈ પરમધામને તો નથી ને તને પ્રેમ કરે, એની જો બધી ઈચ્છા તો મેં તો તારી લાડલી છું પ્રીતમ, હું તો મૂળમિલામાં તારી સામે બેઠી છું, મને ક્યાં અટકાવું છું, મને કેમ તડપાવું છું? મારી ઝોલી કેમ ખાલી છે? મારી ઝોલી શ્રી રાજ વગર આજે ખાલી છે. દુનિયા વાળાને તો ખબર નહીં, જે જોઈતું હોય એને તું દઈ દેજે, એમને એની મુબારક છે. મારી ઝોલીમાં તો શ્રી રાજ જોઈએ છે. તું સબની ગાલીએ પૂજે. આ સંસારમાં બધાની એવન બ્રહ્મા વિષ્ણુ મહેશ અને તેત્રીસ કરોડ દેવી દેવતાઓની ઈચ્છા ધની તું પૂરી કરું છું, તો તારી મૂલ મિલાવારીને શું કામ તડપાવું છું? એની ઈચ્છા કાં ધની તું પૂરી નથી કરતો? એની સામે તું કેમ નથી આવતો? તને નથી ખબર ધની? તું નથી જાણતો કે તારી મૂલ મિલાવારી રૂહ તારા વગર ક્યારે ક્યારે ખુશમાં રહી શકે, પ્રેમાનંદમાં રહી શકે છે? તને ખબર છે ને? તો કેમ સામે તું નથી આવતો ધની? કેમ એને તડપાવું છું? સબની ગાલીએ. અચ્છા, આપણે આ સંસારમાં નતા આવ્યા ને, સતયુગ ત્રેતા દ્વાપર યુગમાં અગર પરમાત્માને કોઈ જાણતું હતું કે નતું જાણતું, સાકર માનતા હતા કે નિરાકાર માનતા હતા.